તો આ મહાઠગ ઝાલા જે ફાર્મ હાઉસમાં છુપાયો હતો ત્યાં ZEE 24 કલાક પહોંચ્યું. ચૌહાણ કિરણસિંહ આર નામના વ્યક્તિનું આ ફાર્મ હાઉસ છે. રાજકીય ધરોબો ધરાવે છે આ કિરણસિંહ ચૌહાણ. જો કે ભૂપેન્દ્ર ઝાલા સાથે આ વ્યક્તિ જોડાયો છે કે નહીં તે તપાસનો પણ વિષય છે. આ એક મોટી ખબર હાલમાં સામે આવી રહી છે. ફાર્મ હાઉસમાં છુપાયો હતો આ ભૂપેન્દ્રસિંહ ઝાલા. વિસનગરના દવાડા ગામમાંથી આ ભૂપેન્દ્ર ઝાલાને દબોચી લેવાયો છે. મહાઠગની હવે પૂછપરછ શરૂ કરાઈ છે.
પોન્જી સ્કીમ ચલાવનાર ભૂપેન્દ્રસિંહ ઝાલા આખરે સીઆઈડી ક્રાઇમના હાથે ઝડપાયો છે. તે પણ મહેસાણા જિલ્લાના દવાડા ગામ પાસે આવેલી એક ફાર્મ હાઉસમાંથી જે છે તે આ જે ભરત જે આ ઝાલા જે છે તે ઝડપાયો છે. હાલમાં આપ જોઈ શકો છો, ZEE 24 કલાકની ટીમે ફાર્મ હાઉસ ખાતે પહોંચી છે. આજ ફાર્મ હાઉસ ઉપર જે છે તે ભૂપેન્દ્રસિંહ ઝાલા અહીંયા જે છે તે આવ્યો હતો અને ખાસ કરીને જો આ ચૌહાણ કિરણસિંહ આર નામના જે આ વ્યક્તિનું આ ફાર્મ હાઉસ છે. મળતી માહિતી મુજબ કહી શકાય કે કોંગ્રેસના પૂર્વ જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ ઝાલાના ભાણિયાનું જે છે તે આ ફાર્મ હાઉસ હોવાનું હાલમાં તો પ્રાથમિક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે અને હાલમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા જે છે તે અહીંયાથી ભૂપેન્દ્રસિંહ ઝાલાને ઝડપી પાડવામાં આવ્યો છે. કેટલા સમયથી તે અહીંયા રોકાયો હતો કે શા કારણથી તે અહીંયા હતો, સમગ્ર મામલે હાલમાં તો સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. મળતી માહિતી મુજબ જે છે તે અહીંયા ભૂપેન્દ્રસિંહ ઝાલા કાયદાકીય માહિતી લેવા આવ્યો હોય તે પ્રકારની હાલમાં માહિતી મળી રહી છે, પરંતુ હાલમાં સીઆઈડી ક્રાઇમ જ તપાસ કરી રહી છે કે કેટલા સમયથી આ ગામમાં તે છુપાયેલો હતો, કેટલા સમયથી અહીંયા સંતાયેલો હતો, કોને કોને તેને જે છે તે સહારો આપ્યો છે, કોને કોને તેની મદદ કરી, સમગ્ર મામલે હાલમાં તો સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તેજસ દવે, ઝી મીડિયા, મહેસાણા.
આખરે મહાઠગ સકંજામાં આવી ગયો છે. સૌથી પહેલા ZEE 24 કલાકે ખબર આપના સુધી પહોંચાડી અને સીઆઈડી ક્રાઇમે મહાઠગને મહેસાણાના વિસનગરથી દબોચી લીધો છે. પણ સવાલ એ છે કે કોને આશ્રય આપ્યો હતો ભૂપેન્દ્રસિંહ ઝાલાને? શું કોઈ મોટા નેતાના ઓથા હેઠળ આ થઈ રહ્યું હતું? આ સૌથી મોટો સવાલ છે. ચૌહાણ કિરણસિંહ આર નામના વ્યક્તિનું આ ફાર્મ હાઉસ છે. હવે આ એક પછી ઘટસ્ફોટ થઈ રહ્યા છે. ક્યાં હતો ભૂપેન્દ્રસિંહ ઝાલા? ક્યાં છુપાયો હતો? શું કોઈએ મદદ કરી છે? આ બધા જ પાસાઓ તપાસવાના બાકી છે. સીઆઈડી ક્રાઇમે એક પછી એક હવે પૂછપરછ શરૂ કરી છે. વિસનગરના દવાડા ગામથી આ ભૂપેન્દ્ર ઝાલાને દબોચી પણ લેવામાં આવ્યો છે. તો આજે બરાબર સાંજ પડતા જ ZEE 24 કલાકે સૌથી પહેલા આપને આ ખબર બતાવી કે ભૂપેન્દ્રસિંહ ઝાલાની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. 6000 કરોડનો કૌભાંડ જે થયું, દવાડા ગામના ફાર્મ હાઉસમાં છુપાયો હતો મહાઠગ ઝાલા.
મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાને હાલમાં સીઆઈડી ક્રાઇમે ઝડપી પાડ્યો છે. મહેસાણાના દવાડા ગામેથી હાલમાં તો જે છે તે ભૂપેન્દ્રસિંહ ઝાલાને ઝડપાયો છે. જે ફાર્મ હાઉસમાં જે રોકાયો હતો તે ફાર્મ હાઉસના દ્રશ્યો આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ જ ફાર્મ હાઉસની અંદર જે છે તે ભૂપેન્દ્રસિંહ ઝાલા જે છે તે રોકાયો હતો અને ખાસ કરીને વાત કરીએ તો અહીંયાથી જ જે છે તે તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ જે છે તે અહીંયા આગળ જે છે તે સલાહ લેવા આવ્યો હોય જે વકીલ હતા, જે કિરણસિંહ ચૌહાણનું જે છે તે ફાર્મ હાઉસ છે ને તે પેશાથી જે પોતે વકીલ છે, એટલે તેમના પાસે જે છે તે સલાહ લેવા આવ્યો તે પ્રકારની હાલમાં તો પ્રાથમિક માહિતી મળી રહી છે. અને જે પ્રકારે મુખ્ય માહિતી જે હાલમાં સામે આવી છે, જેમાં જે ભૂપેન્દ્રસિંહ ઝાલાને જે યુવતી જોડે જે સગાઈ થઈ હતી તે યુવતીએ જે છે તે આ કિરણસિંહને પોતાનો ભાઈ જે છે ધર્મનો ભાઈ બનાવ્યો હોવાની હાલમાં તો પ્રાથમિક માહિતી જે છે તે મળી રહી છે. અને યુવતી આ ફાર્મ હાઉસ પર ધર્મના ભાઈ પાસે ભૂપેન્દ્રસિંહ ઝાલા માટે જે છે તે સલાહ લેવા આવ્યો તે પ્રકારની હાલમાં તો માહિતી મળી રહી છે. બીજી તરફ હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીંયા તમામ પ્રકારની વ્યવસ્થા ફાર્મ હાઉસ ઉપર કરવામાં આવી છે. ઇન્ટરનેટ સુધીની વ્યવસ્થા અહીંયા પૂરતી કરવામાં આવી છે. એટલે ફાર્મ હાઉસ ઉપર કેટલા સમયથી તે રોકાયો, કેટલા સમયથી અહીંયા જે છે તે જમવા સહિતનો જે સામાન પણ અહીંયા પડ્યો છે, કેટલા સમયથી તે અહીંયા આવ્યો હતો, કેટલા સમયથી તે અહીંયા રોકાયો હતો તે મામલે હાલમાં તો સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ કેટલા લોકોએ તેને જે છે તે ક્યાં ક્યાં એક મહિનાથી જે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા કહી શકાય કે ફરાર હતો, એક મહિનાથી જે છે તે પોલીસ તેને જે છે તે શોધી રહી હતી, ત્યારે સીઆઈડી ક્રાઇમ દ્વારા આખરે જે છે તે તેને મહેસાણા જિલ્લામાંથી ઝડપી પાડ્યો છે. અને કેટલા સમયથી જે છે તે કોની કોની જે છે તે તેની મદદ લીધી હતી, કોને તેને સહારો આપ્યો હતો, સમગ્ર મામલે હાલમાં તો સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તેજસ દવે, ઝી મીડિયા, મહેસાણા.
તો આ ખબર પર Zee 24 કલાકની ખાસ નજર રહેશે. શું પૂછપરછમાં મોટા ઘટસ્ફોટ બહાર આવે છે, Zee 24 Kalak સૌથી પહેલા આપને બતાવશે. આગળ વાત કરીએ, પીએમ જય યોજનાના બોગસ કાર્ડ મામલે ક્રાઇમ બ્રાન્ચે વધુ 3 આરોપી.